સાબરકાંઠા જિલ્લાના ઉપરવાસમાં થયેલા ભારે વરસાદને કારણે ધરોઈ જળાશય તેની કુલ ક્ષમતાના બાણું ટકા ભરાયો છે, જેને પગલે ડેમના ચાર દરવાજા ખોલવામાં આવ્યા છે. ડેમમાં હાલ ઓગણસાઠ હજાર ક્યુસેકથી વધુ પાણીની આવક થઈ રહી છે, ત્યારે રૂલ લેવલ જાળવી રાખવા માટે સ્પિલવેલ દ્વારા ઓગણત્રીસ હજાર ચારસો ચાલીસ ક્યુસેક પાણી સાબરમતી નદીમાં છોડવામાં આવી રહ્યું છે. આ વર્ષે પહેલીવાર ધરોઈ ડેમના દરવાજા ખોલવામાં આવ્યા છે, ત્યારે ડેમની જળ સપાટી હાલ છસો વીસ ફૂટ પર પહોંચી છે, જ્યારે તેની કુલ સપાટી છસો બાવીસ ફૂટ છે. જો જરૂર જણાશે તો વધુ પાણી છોડવાની પણ શક્યતા છે. ત્યારે સાબરમતી નદીમાં પાણી છોડવામાં આવતા નદી કાંઠાના સાત જિલ્લાના કાંઠા વિસ્તારોને તંત્ર દ્વારા એલર્ટ કરવામાં આવ્યા છે.
માતાજી મિત્રો, નદીમાં પાણી આવી ગયું છે. બે ઇટાસી ડૂબી જાય છે, દેખાય તો બતાવું. ઓહો, માપની માપની દેખાય છે, બે ઇટાસી છે. ફૂલ પાણી આવી ગયું છે નદીમાં.
ધરોઈ ડેમની ત્રેવીસ આઠની મોડી રાત્રે વરસાદ વધુ નોંધાયો. ધરોઈ ડેમ અચાનક ઓવરફ્લો થયો. ડેમના બે દરવાજા મોડી રાત્રે ખોલવા પડ્યા. ધરોઈ ડેમમાં અચાનક ઉપરસ્થામાં ઓગણસાઠ હજાર ચારસો ચુમ્માલીસ ક્યુસેક પાણી આવ્યું. ધરોઈ ડેમની સપાટી છસો વીસ ફૂટથી વધુ થતા બંને ગેટ ખોલી નદીમાં પાણી છોડાયું. ધરોઈ ડેમના બે દરવાજા ખોલી નદીમાં પાણી છોડાતા નીચાણવાળા વિસ્તારોમાં પાણીથી એલર્ટ જાહેર. ધરોઈ ડેમમાંથી નદીમાં પાણી છોડાયું. વધુ વરસાદ આવે તો હજુ પાણી છોડાશે. ધરોઈ ડેમની ભયજનક સપાટી છસો બાવીસ ફૂટ છે. ગુજરાતના ચાર જિલ્લાના તંત્રને જાણ કરી સતર્ક રહેવા કહેવાયું. ધરોઈ ડેમમાં કુલ પાણીની આવક વધીને ઓગણસાઠ હજાર ચારસો ચુમ્માલીસ ક્યુસેક નોંધાઈ. ધરોઈ ડેમ હાલ એકાવન થી નેવ્યાસી ટકા ભરાયો છે. ધરોઈ ડેમ આધારિત કુલ આઠ નગરપાલિકા અને મહાનગરપાલિકાને પાણીની ચિંતા ટળી. ચારસો થી વધુ ગામડાઓમાં પાણી આખું વર્ષ મળશે. ખેડૂતોને તંત્ર દ્વારા સિંચાઈનું પાણી પણ નિયમ આધારિત મળશે. હાલ એનફિલ્ડમાં એક હજાર એકસો છવ્વીસ થી સાઠ એમએમ પાણી જાય છે. ત્રેવીસ ઓગસ્ટના સવારે ચોરાણું પોઈન્ટ વીસ ટકા સ્ટોરેજ થયું હતું અને ચાર ગેટ ખોલવામાં આવ્યા.
તો દર્શક મિત્રો, તમે બધા વિડીયોમાં જોયું કે ઉપરવાસમાં સારો એવો વરસાદ પડવાના લીધે ધરોઈ ડેમમાં સારી એવી આવક થઈ છે. તો મિત્રો, આવકના લીધે ધરોઈ ડેમની જે છે તેમાં નદીમાં પણ પાણી છોડવામાં આવ્યું છે. તો વિડીયો ગમે તો લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને વિડીયો બને તેટલું વધુમાં વધુ શેર કરો. જય માતાજી.